નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકોતેર, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને સિત્તેર, ખેડબ્રહ્મા તેરસો એકતાલીસથી ચૌદસો ને ચાલીસ, વિરમગામ અગિયારસો પંચોતેરથી ચૌદસો ને તેતાલીસ, હરસોલ તેરસો પચાસથી ચૌદસો ને પચાસ, ધારી એક હજાર દસથી ચૌદસો ને એકાવન, હળવદ તેરસો પચીસથી ચૌદસો ને ત્યાસી, આંબલિયાસણ બારસો પચાસથી બારસો ને પચાસ, સિદ્ધપુર બારસો વીસથી પંદરસો ને અગિયાર, રાજકોટ તેરસો અગિયારથી પંદરસો, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ને એક, ધ્રોલ બારસો વીસથી ચૌદસો ને ચાલીસ, પાટણ અગિયારસોથી ચૌદસો ને એંસી, ધંધુકા બારસો સિત્તેરથી ચૌદસો ને ઓગણપચાસ, મોરબી તેરસોથી ચૌદસો ને ચુમ્મોતેર, કડી તેરસો અગિયારથી ચૌદસો ને એંસી, જસદણ તેરસો પચીસથી ચૌદસો ને નેવું, ધ્રાંગધ્રા અગિયારસો એકથી તેરસો ને બેતાલીસ, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ને પંચોતેર, જેતપુર એક હજાર એકવીસથી ચૌદસો ને એકત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને પંચાવન, હારીજ અગિયારસોથી તેરસો ને એંસી, કાલાવડ બારસોથી ચૌદસો ને એકસઠ, માણસા બારસોથી ચૌદસો ને એક્યાસી, જોટાણા બારસોથી ચૌદસો ને અઠ્યાવીસ, વડાલી તેરસો પચાસથી પંદરસો ને ચૌદ, ખાંભા બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ, અંજાર બારસો પચાસથી ચૌદસો ને સત્તાણું, બાબરા ચૌદસો એકવીસથી પંદરસો ને ઇઠોતેર, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ને અઠ્યાસી, લખતર તેરસો ચોસઠથી તેરસો ને એકાણું, ડોળાસા અગિયારસો પંચ્યાસીથી ચૌદસો ને પચાસ, વિજાપુર એક હજારથી પંદરસો, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને છોતેર, ચાણસમા બારસો ચૌદથી ચૌદસો ને અગિયાર, ઉનાવા એક હજાર એકથી પંદરસો ને પાંચ, ગોંડલ અગિયારસો અગિયારથી ચૌદસો ને છાસઠ, જામનગર એક હજારથી પંદરસો, મહુવા બારસો નેવ્યાસીથી ચૌદસો ને અઠ્યાવીસ.